આણંદ જિલ્લાના પેટલાદમાં ભાડાની દુકાન ખાલી ન કરનાર પિતા અને બે પુત્રો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે. પેટલાદ શહેરના હનુમાનજી ફળિયામાં આવેલી ભગવતી વાસણ ભંડાર નામની દુકાનના માલિક રાજેશભાઈ પટેલે ફરિયાદ કરી હતી કે દુકાન ભાડેથી રાખનાર નવઘણભાઈ તળપદા અને તેમના પુત્રો દુકાન ખાલી નથી કરતા. આ દુકાન રાજેશભાઈના પિતાએ ઓગણીસો નવ્વાણુંમાં ખરીદી હતી અને ભાડુઆત તરીકે નવગણભાઈને જ ચાલુ રાખ્યા હતા. દર મહિને એકસો પચાસ રૂપિયા ભાડું પણ આપવામાં આવતું હતું. પિતાના અવસાન બાદ બે હજાર અઢારથી દુકાન ખાલી કરવામાં કહેવામાં આવી હતી, છતાં સામે પક્ષે દુકાન ખાલી ન કરી અને ધમકીઓ આપવામાં આવતી હતી. બે હજાર ચોવીસમાં તો સ્પષ્ટ ધમકી આપી કે દુકાન ખાલી કરાવશો તો જીવતા નહીં રહેવા દઈએ તેમ કહી ગાળો આપી ઝઘડો કર્યો હતો. આને લઈને કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરાઈ હતી. કમિટીએ તપાસ બાદ ગુનો બનતો હોવાની મંજૂરી આપી હતી. ત્યારબાદ પેટલાદ શહેર પોલીસે પિતા નવઘણભાઈ, પુત્રો હર્ષદભાઈ અને જિજ્ઞેશભાઈ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ મામલે તપાસ ડીવાયએસપીને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કે તમને તમારી પ્રોપર્ટી છે, તમને મને આપી અને હું કેસ જીતી ગયેલો છું.
એના આધારે એસડીપીઓ પેટલાદ અને એસડીએમ કલેક્ટરની જે તપાસ થતી હોય છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ. અને એમાં આરોપી નવઘણભાઈ ગાંડાભાઈ, જીતેશ તથા હર્ષદ આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન જાણવા મળેલો મુજબ ફરિયાદીએ અનેકવાર દુકાનો ખાલી કરવા અથવા તો વેચાતી લેવા માટે આરોપીને જણાવેલું, પરંતુ આરોપીઓએ કોઈ સંજોગોમાં જૂના ભાડાથી દુકાન ચાલતી હોય તેનો કબજો નહીં સોંપવાનો ઈરાદો ધરાવેલો હોય હાલમાં ગુનો દાખલ કરેલો છે.